હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રૂપલની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું વધેલા ભાતના મુઠિયા. તો ગુજરાતી ઘરોમાં ખૂબ જ ફેમસ છે મુઠિયા અને મુઠિયા અને ચા સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. તો એક બાઉલ મેં બાફેલા ભાત લીધેલા છે. તમારે બપોરના ભાત વધેલા હોય તો તેમાંથી પણ તમે બનાવી શકો છો, અથવા તો ખીચડી પડેલી હોય તો બી ચાલે. અને મેં તેમાં 1 કપ જેટલા ધાણા લીધેલા છે, 2 નંગ કટિંગ કરેલા મરચાં લીધેલા છે અને 8થી 10 કળી લસણની પેસ્ટ લીધેલી છે. અને અજમાને મેં આ રીતે બંને હાથની મદદથી વાટીને તેમાં એડ કરેલા છે. અને ત્યારબાદ તેમાં મેં 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર એડ કરેલ છે અને અડધો કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. જો ખાટું દહીં હોય તો તમારા મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેમાં સ્વાદ અનુસાર મેં તેમાં મીઠું નાખેલું છે અને તેમની ઉપર મેં અડધો લીંબુનો રસ એડ કરેલો છે. અને તેમાં 1 કપ મેં ઘઉંનો લોટ, 3 ચમચી ચણાનો લોટ, 2 ચમચી જુવારનો લોટ એડ કરેલો છે. અને બધાને સારી રીતે આપણે મિક્સ કરીને લોટને બાંધી લેવાનો છે. આ લોટ બાંધવામાં પાણીની જરૂર પડતી નથી અને તેમાં મેં સોફ્ટનેસ માટે 1 ચમચી જેટલું તેલ એડ કરેલું છે. જો કે આપણા મુઠિયામાં દહીંનું પ્રમાણ હોવાથી સોફ્ટ જ બનશે, પણ જો તમે તેલ એડ કરશો તો વધુ સમય પડ્યા રહેશે આપણા મુઠિયા, તો બી સારા રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે, બિલકુલ પાણી એડ કર્યા વગર. અને તેમાં મેં ઉપરથી તેલ એડ કરેલું છે, એટલે જેથી કરીને આપણો લોટ સરસ સ્મૂથ રેડી થઈ જાય અને હાથમાં પણ ચીપકે નહીં. અને ત્યારબાદ મેં આવી જારી લીધેલી છે, તેમાં મેં ઓઇલ સ્પ્રેડ કરી દીધેલું છે અને લુવા માટે મેં હાથમાં પણ ઓઇલને લીધેલું છે. તો આવી રીતે આપણે સિલિન્ડરના શેપ જેવું આપણે શેપ આપી દેવાનો છે મુઠિયાનો. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે મુઠિયાને બનાવવાના છે અને તે જારીની ઉપર આપણે આ રીતે ગોઠવી દેવાના છે બધા જ મુઠિયાને. અને વચ્ચે આવી રીતે જગ્યા રહેવી જોઈએ, જેથી કરીને સરસ રીતે આપણા મુઠિયા બફાઈ જાય. અને મેં અહીં એક કડાઈમાં પાણી ગરમ કરવા મૂકેલું છે, તે સારી રીતે ઉકળી ગયું છે અને તેની ઉપર મેં જારી મૂકી દીધેલી છે બાફવા માટે. અને એક ઢાંકણમાં આપણે આ રીતે કોટનનું કાપડ લઈને ઢાંકવાનું છે, જેથી કરીને વરાળથી પાણી નીચે ટપકે નહીં. તો આપણે આ મુઠિયાને 20થી 25 મિનિટનો સમય લાગશે બાફવા માટે. તો ચાલો આપણા મુઠિયા ચેક કરી લઈએ કે બફાઈ ગયા કે નહીં. તો આવી રીતે આપણે મુઠિયાને ચેક કરવાનું છે ચપ્પુની મદદથી. ચપ્પુ આપણો એકદમ ક્લીન નીકળે તો સમજી લેવાનું કે આપણા મુઠિયા સરસ રીતે બફાઈ ગયા છે. અને તેમને આપણે આ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ અને તેમને આપણે 5થી 10 મિનિટ માટે ઠંડા થવા દેવાના છે, જેથી કરીને સારી રીતે કટિંગ થઈ શકે. તો આપણા મુઠિયા ઠંડા થઈને સરસ રીતે કટિંગ પણ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બધા જ મુઠિયાને રાઉન્ડ શેપમાં કટિંગ કરી લેવાના છે. તો આવી રીતે મેં બધા જ મુઠિયાને કટિંગ કરી લીધા છે અને સરસ રીતે તેમનો શેપ પણ દેખાય છે અને ખૂબ જ પોચા પણ બન્યા છે. આમાં મેં બેકિંગ સોડાનો પણ ઉપયોગ નથી કર્યો, તો બી મસ્ત આપણા મુઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો એક કડાઈમાં મેં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકેલું છે વઘાર માટે અને તેમના મેં રાઈ જીરું એડ કરેલું છે અને અડધી પિંચ જેટલી હિંગ એડ કરવાની છે અને તેમાં મેં લીમડાના પાન એડ કર્યા છે, જેથી આપણા મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેમાં 2 ચમચી જેટલા મેં વ્હાઈટ તલ એડ કરેલા છે. વ્હાઈટ તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તેમાં મેં કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, જેથી કરીને આપણા મુઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને તીખાશ માટે તો આપણે તેમાં લીલા મરચાં નાખેલા જ છે, જેથી કરીને વઘારમાં આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. અને આ રીતે વઘારની અંદર આપણે બધા જ મુઠિયાને એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાના છે. આપણે ચમચાની મદદથી હલાવવાના નથી, આ રીતે પેનને આપણે ચલાવતા રહેવાનું છે અને આપણા મુઠિયાને મિક્સ કરી લેવાના છે. ઉપરથી મેં લીલી કોથમીર સ્પ્રિંકલ કરેલી છે અને આ રીતે મેં સર્વિંગ ડીશમાં મુઠિયા ઢોકળાને સર્વ કરેલા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ દેખાય છે આપણા મુઠિયા ઢોકળા અને એ પણ વધેલા ભાતમાંથી બનાવેલા મુઠિયા ઢોકળા ખૂબ જ સરસ લાગે છે ટેસ્ટમાં અને ખૂબ જ રૂ જેવા પોચા બને છે. અને ત્યારબાદ આપણે ઉપરથી તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે, જેથી કરીને આપણા મુઠિયા ઢોકળા ખૂબ જ ખાટા મીઠા લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સાઈડ પર આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો.